ગારીયાધારના ગણેશગઢ ખાતે ઇફકો દ્વારા ખેડૂતો માટે માર્ગદર્શન કાર્યક્રમ કરાયો. ડ્રોન દવા છંટકાવ સહિત અંગે માર્ગદર્શન અપાયું. ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન કેશુભાઈ નાકરાણીની અધ્યક્ષતામાં ગારિયાધાર તાલુકાના ગણેશગઢ ખાતે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં ઇફકો દ્વારા ખેડૂતોને ઓછા ખર્ચથી ખેતી કરતા થાય તે અંગે માર્ગદર્શન અપાયું હતું. જેમાં નેનો યુરિયા, નેનો ડીએપી સહિત વિવિધ ઇફકોની પ્રોડક્ટની માહિતી આપવામાં આવી હતી અને કઈ રીતે તેને વાપરવી તે સહિત અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ ગણેશગઢ સહકારી મંડળી સહિત દ્વારા ડ્રોનથી દવા છંટકાવ સહિત માટે ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં કેશુભાઈ નાકરાણી સહિત ઇફકોના અધિકારીઓ, ખેડૂતો અને મંડળીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને ખેડૂતો માટે માર્ગદર્શન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
જી સાહેબ, શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે અગિયાર સાત બે હજાર ચોવીસના રોજ ગણેશગઢ સેવા સહકારી મંડળીની સાધારણ સભા હતી અને ઇફકો દ્વારા ખેડૂતોને માર્ગદર્શન મળે. ઇફકોનો જે પ્રોજેક્ટ છે નેનો યુરિયા, નેનો ડીએપીનો, અને આ ગણેશગઢ, પાલડી અને અને પાંટોબરા ગામના ત્રણ ગામનું ક્લસ્ટર ઇફકો દ્વારા બનાવવામાં આવ્યું છે અને સબસિડી રૂપે દવામાં સબસિડી આપવાનો પ્રોગ્રામ છે. મૂળ પણ મૂળ ખેડૂતની જાગૃતિ આવે ખેડૂતોમાં અને ખેડૂતો નેનો યુરિયા, નેનો ડીએપી વાપરે એનો મુખ્ય ઉદ્દેશ છે, જેના કારણે ખેડૂતોને ઓછો ખેતી ખર્ચ લાગે, ઓછો મજૂરી ખર્ચ લાગે અને પાક વધારે ઉત્પન્ન થાય. આ મુખ્ય હેતુ ઇફકો દ્વારા દરેક ગામમાં અને દરેક સહકારી મંડળીમાં એનો પ્રોગ્રામ થતો હોય છે. અને ઇફકોના અધિકારી ભાઈ ઝાલાભાઈ છે અને અમારા ઇફકોના આરજીબી કેતનભાઈ છે, તાલુકા સંઘના પ્રમુખ પોપટ ભગત છે, અમારી સેવા સહકારી મંડળીના પ્રમુખ હસુભાઈ છે, મંત્રી રાકેશભાઈ, જીતુભાઈ મંત્રી, પાલડીના મંત્રી અને બધા જ સહકારી આગેવાનો, ઇફકોના કર્મચારીગણ અને બીડીસી બેંકના કર્મચારીઓ દ્વારા આ ગણેશગઢ ગામમાં પાયલોટ પ્રોજેક્ટનું આજે ડ્રોન દ્વારા એનું ઉદ્ઘાટન કર્યું છે કે ડ્રોનથી દવા છાંટવામાં ખેડૂતને કેટલું સરળતા પડે છે એની માટેનો મુખ્ય કાર્યક્રમ હતો. અસ્તુ.
આજ રોજ અગિયાર સાત બે હજાર ચોવીસના રોજ ઇફકો દ્વારા ગણેશગઢ મુકામે નેનો ક્લસ્ટર વિલેજ મોડેલ પ્રોજેક્ટ છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રોજેક્ટની અંદર ખેડૂતોને જમીન, પાણી અને હવાનું પ્રદૂષણ કેવી રીતે અટકે, જમીનની ફળદ્રુપતા કેવી રીતે જાળવી શકાય અને રાસાયણિક ખાતરનો વપરાશ ઘટાડી નેનો ફર્ટિલાઇઝર વિશે માર્ગદર્શન, નેનો ફર્ટિલાઇઝરના વપરાશ, નેનો ફર્ટિલાઇઝરના ફાયદા વિશે વાત કરવામાં આવી. અને આ પ્રોજેક્ટની અંદર ખેડૂતોને નેનો યુરિયા, નેનો ડીએપી અને સાગરિકાની અંદર પચીસ ટકા સબસિડીનું સબસિડી આપવામાં આવી, જેથી કરીને ખેડૂતો નેનો યુરિયા, નેનો ડીએપી અને સાગરિકા વાપરતા થાય અને ડ્રોન દ્વારા, ઇફકોએ આપેલા ડ્રોન દ્વારા જે છંટકાવ કરવામાં આવશે એની અંદર પર એકર સો રૂપિયાનો પણ ઇફકો દ્વારા સહાય પૂરી પાડવામાં આવશે. તો એના મુખ્ય ઉદ્દેશ ખેડૂતોની અંદર પ્રોત્સાહન વધે, નેનો ફર્ટિલાઇઝર વિશે જાગૃતિ વધે અને ખેડૂતોની અંદર જે ખેતીમાં જે ખેત મજૂરી અત્યારે એક મોટી ચેલેન્જ છે, તો એને કઈ રીતે ડ્રોનથી આપણે સહેલી કરી શકાય એ બાબતે આજે માર્ગદર્શન આપવામાં આવ્યું. અને આ પ્રોજેક્ટની અંદર ગણેશગઢ, પાંચ તોબરા, પાલડી અને હણોલના ખેડૂતોને આમાં લાભ આપવામાં આવશે. અને આ પ્રોજેક્ટ છે એ પાયલોટ પ્રોજેક્ટ રૂપે લઈને એક ખેડૂતોને નવું દિશામાં ટેકનોલોજી અપનાવી કેવી રીતે ખેતીમાં ઉત્પાદન વધી શકાય એના માટે આજે માર્ગદર્શન આપવામાં આવ્યું. અસ્તુ.